નમસ્કાર મિત્રો, આજે આ ગાયની સેવામાં ને સેવામાં આખી રાત પૂરી થઈ ગઈ, બીજા દિવસની સવાર થઈ તો પણ હજી સુધી પેલો શિષ્ય પાછો આવ્યો નથી. અને ત્યારે ગુરુજી કહે છે કે હે બારવટિયાઓ, તમે આ ગાયની રક્ષા કરજો અને મેં જેમ કહ્યું હતું ને એમ લેપ આ ગાયને લગાવતા રહેજો અને ત્યાં સુધી હું મારા શિષ્યને શોધીને આવું છું. અને આમ આટલું કહી અને ગુરુજી ચાલતા ચાલતા પેલા ઝરણા પાસે આવે છે અને ત્યાં આવી અને આજુબાજુમાં દૂર દૂર સુધી નજર નાખે છે, પરંતુ એમના નજરે કોઈ પડતું નથી. ત્યારે ગુરુજી મનમાં વિચાર કરે છે કે મારો શિષ્ય આવ્યો હતો તો પાણી ભરવા, તો પછી એ અહીંયા દેખાતો કેમ નથી અને એણે મારા વગર એક રાત અને એક દિવસ કેવી રીતે કાઢી નાખ્યું? અને આમ ગુરુજી આવા વિચારોમાં ખોવાયેલા છે અને ત્યારે એમની નજરોની સામે એમના જ શિષ્યના પહેરવાના કપડાં પડ્યા છે અને આજુબાજુમાં એમના ગળામાં પહેરેલી માળાઓ વિખરાયેલી પડી છે. અને આ દ્રશ્ય જોતાની સાથે જ ગુરુજીના હોશ ઉડી ગયા અને તેઓ ઝડપથી ચાલતા ચાલતા એ વસ્ત્રને પોતાના હાથમાં લે છે અને વસ્ત્રને હાથમાં લીધા અને જોયું તો વસ્ત્રો લોહીથી ખરડાયેલા છે. અને આ દ્રશ્ય જોતાની સાથે જ ગુરુજીનું હૃદય દ્રવી ઉઠ્યું અને મનમાં વિચાર કરવા લાગ્યા કે મારા શિષ્ય સાથે એવી તો કેવી ઘટના બની હશે કે અહીંયા એના વસ્ત્રો પડ્યા છે અને રુદ્રાક્ષની માળા પણ ત્યાં જ વિખરાયેલી પડી છે. ત્યારે ગુરુજી આ બધું ભેગું કરે છે અને પછી તેને હાથમાં લઈ અને ચાલતા ચાલતા પાછા પહોંચે છે જ્યાં બંને બારવટિયાઓ બેઠા હોય છે ત્યાં. અને ત્યાં જઈ અને પેલા બંને બારવટિયાઓની સામે ટગર ટગર ગુરુજી જોઈ રહ્યા છે. ત્યારે આ બાજુ બંને બારવટિયાઓની નજર પણ આ ગુરુજીની સામે પડી અને ગુરુજીની સામે નજર પડતાની સાથે જ બંને બારવટિયાઓ ચોંકી ગયા, કારણ કે ગુરુજીના હાથમાં શિષ્યના વસ્ત્રો છે અને એ વસ્ત્રો પણ લોહીથી ખરડાયેલા છે. અને એટલું જ નહીં, પરંતુ આજે પહેલીવાર આ ગુરુજીની આંખમાં આંસુ છે. ત્યારે આ ઘટના જોઈ અને બંને બારવટિયાઓ ગુરુજીની પાસે પહોંચ્યા અને ત્યાં પહોંચીને એટલું કહે છે કે ગુરુજી, એક વાત કહું, અમે જ્યારથી પણ તમારી સાથે રહ્યા છીએ ને ત્યારથી લઈ અને આજ દિવસ સુધી ક્યારેય તમારી આંખમાં અમે આંસુ જોયા નથી અને આજે પહેલી વાર તમારી આંખમાં આંસુ જોયા છે. તો બોલો ગુરુજી, ઘટના શું બની છે અને આજે આ તમે શિષ્યના વસ્ત્રો લઈને કેમ આવ્યા છો? ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ગુરુજી હળવેકથી એટલું કહે છે કે હે બારવટિયાઓ, મને લાગે છે મારા શિષ્યને કોઈકે ખૂબ જ ભારે દુઃખ પહોંચાડ્યું છે. અને જુઓ, આ મારા શિષ્યના કપડાં છે અને કપડાં પણ લોહીથી ખરડાયેલા છે. અને એટલું જ નહીં, ત્યાં આજુબાજુમાં આ જે મોતીઓની માળાઓ રહીને એ બધું ત્યાં વેર વિખેર તૂટેલી અવસ્થામાં પડ્યું હતું. અને ત્યારે આટલી વાત સાંભળી અને બંને બારવટિયાઓ પણ ચોંકી ગયા અને ગુરુજીને કહેવા લાગ્યા કે પણ ગુરુજી, આવું બધું બનવા પાછળનું કારણ શું હોઈ શકે અને આપણા તપસ્વીની સાથે એવી તો શું ઘટના બની હશે કે તેમને આમ આવી રીતે એમના વસ્ત્રો પડ્યા છે, એમની માળાઓ તૂટી ગઈ છે, તો પછી એ ક્યાં છે? અને જો એમના ઉપર કોઈ જંગલી જાનવરે હુમલો કર્યો હોય તો એમના શરીરના અમુક ભાગ તો ત્યાં પડ્યા હોય ને, તો પછી આ બધું શું છે? ત્યારે ગુરુજી કહે છે કે હે બારવટિયાઓ, હવે આપણે બરાબરના ફસાણા છીએ અને એક બાજુ આ ગાય પડી છે કે જો તેને મૂકીને ચાલ્યા જઈએ ને તો પછી પેલો સિંહ આવી અને આ ગાયને મારીને ખાઈ જશે. અને જો ગાયની રક્ષા ના કરીએ અને જો શિષ્યને ખોળવા નીકળીએ તો પણ શિષ્ય મળે કે ના મળે પણ ગાયનો જીવ ખોઈ બેસશું અને ગાયની સેવા કરવામાં રહીશું તો ખબર નહીં શિષ્યનું શું થયું હશે. ત્યારે આવા ધર્મ સંકટમાં ગુરુજીને ફસાયેલા જોઈ અને આ બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, તમારે જો શિષ્યને ખોળવા માટે જવું હોય તો તમે જઈ શકો છો અને અમે બંને બારવટિયાઓ તમને વચન આપીએ છીએ કે જ્યાં સુધી અમારા શરીરમાં પ્રાણ રહેશે ને ત્યાં સુધી આ ગાયનો વાળ પણ વાંકો નહીં થવા દઈએ. પરંતુ ગુરુજી, જો મોત આવી જાય એના પછી અમે તમને કાંઈ કહી ના શકીએ, પરંતુ ત્યાં સુધી તો અમે બંને બારવટિયાઓ આ ગાયની વારે રહીશું. ત્યારે ગુરુજી કહે છે કે તમારી વાત સાચી છે, પરંતુ હું એકલો પણ આવડા મોટા ગાઢ જંગલમાં ક્યાં ફરું અને ક્યાં જઈ અને મારા શિષ્યને પાછો લાવું? અને હવે મને લાગતું નથી કે આ દુનિયામાં મારો શિષ્ય રહ્યો હોય. ત્યારે આટલી વાત સાંભળી બંને બારવટિયાઓની આંખોમાંથી પણ દળદળ આંસુડા વહેવા લાગ્યા અને તેઓ બંને ગુરુજીના પગમાં પડીને એટલું કહે છે કે નાના ગુરુજી, તમે આવી વાતો ના કરો. અરે અમને વિશ્વાસ છે કે તપસ્વીને કાંઈ નથી થયું અને એ તમારા શિષ્ય છે તો એ કાંઈ જેવા તેવા નથી, તેઓ પણ બધી જ વિદ્યામાં નિપુણ છે, તો એમની સાથે શું થવાનું છે? ત્યારે આટલી વાત સાંભળીને ગુરુજી કહે છે કે એમને હજી સુધી મેં કાંઈ શીખવાડ્યું નથી અને એમને તો હજી પોતાના જીવની રક્ષા કરતા પણ નથી આવડતું અને એ દિવસે તેઓ આ જંગલમાં આવવાની ના પાડતા હતા અને જો એમની વાત માની લીધી હોત ને તો તો આજે આ દિવસો જોવા ના પડ્યા હોત. ત્યારે આ બધી વાતો બાજુમાં બેઠેલી ગાય પોતાની આંખો ખોલી અને એ બાજુ ડોક કરીને સાંભળી રહી છે અને ગાયના આંખમાંથી પણ ટપ ટપ આંસુડા વહી રહ્યા છે. ત્યારે ગુરુજી કહે છે કે જુઓ બારવટિયાઓ, આપણી વાતો સાંભળી અને આ ગાયને પણ કેટલું દુઃખ થયું છે અને આજે તો આ ગાય પણ રડી રહી છે.
ત્યારે આટલી વાત સાંભળી અને બંને બારવટિયાઓ ગાયની પાસે આવે છે અને ગાયને પાણી પીવડાવીને એટલું કહે છે કે હે ગાય માતા, હવે તમને તો ખબર જ છે કે અમારા તપસ્વી અહીંયાથી ખાલી પાણી લેવા માટે આ જંગલમાં આગળ તરફ જઈ રહ્યા હતા અને ખબર નહીં એમનું શું થયું, એમના વસ્ત્રો મળ્યા છે અને એ પણ લોહીથી ખરડાયેલા છે. અને હવે તમે ઝટ જેમ બને એમ જલ્દી સાજા થઈ જાઓ, કારણ કે જ્યાં સુધી તમે સાજા નહીં થાઓ ને ત્યાં સુધી અમે આ જંગલમાં આગળ વધી નહીં શકીએ. અને એકવાર તમે સારા થઈ જાઓ ને પછી તમને સારી એવી યોગ્ય જગ્યા ઉપર મૂકી અને અમે આગળ વધીશું. અને જ્યાં સુધી તમે ચાલી નહીં શકો ને ત્યાં સુધી અમે પણ અમારા શિષ્યને ક્યાંય શોધવા માટે જઈ નથી શકતા. ત્યારે આ સમગ્ર ઘટનાની વાત ગાય સાંભળી રહી છે અને ગાયની આંખમાંથી પણ આંસુ છે. અને આમ પછી તો આજનો દિવસ પૂરો થઈ ગયો, રાત પડી. ત્યારે બારવટિયાઓ કહે છે કે ગુરુજી, જંગલમાંથી ફળ વીણીને લાવ્યો છું તો થોડુંક ખાઈ લો. ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે હે બારવટિયાઓ, તમે આરામથી જમી લો અને મારે અત્યારે નથી જમવું. ત્યારે બંને બારવટિયાઓ કહેવા લાગ્યા કે હે ગુરુજી, તમને તો ખબર જ છે ને કે તમને જમાડ્યા વગર અમે ક્યારેય ભોજન જમતા નથી, અને તમે જો ભૂખ્યા હોય તો પછી આ તમારા બંને બારવટિયાઓ કેવી રીતે જમે? અને હે ગુરુજી, તમારે ના જમવું હોય તો કાંઈ વાંધો નહીં, અમારે પણ જમવું નથી અને અમે પણ અહીંયા આરામથી સૂઈ જઈએ છીએ. ત્યારે હવે ગુરુજીને એમના બંને બારવટિયાઓ માટે જમવું પડ્યું છે. તેથી ગુરુજી માંડ માંડ ફળના બે ચાર બટકા ભરી અને કહે છે કે લો બારવટિયાઓ, મેં જમી લીધું છે અને હવે તમે પણ જમી લો અને જમી અને આ ગાયનો પહેરો ભરજો અને હું ધ્યાન કરવા બેસું છું. આમ કહી અને ગુરુજી ત્યાંથી થોડાક બાજુમાં જઈ અને એક પથ્થર ઉપર બેસી અને પોતાની આંખો બંધ કરી અને ધ્યાનમાં લાગી જાય છે. અને આ બાજુ બંને બારવટિયાઓ કે જે પોતે ફળો ખાઈ અને પછી ફરી ગાય માટે લેપ તૈયાર કરે છે અને પછી ગાયના હરેક જગ્યા ઉપર વાગેલા ઘા ઉપર લગાડે છે, પછી ગાયને પાણી પીવડાવે છે. અને પછી બંને બારવટિયાઓ હાથમાં લાકડાના ધોકા લઈ અને આ ગાયની રક્ષા કરવા માટે આખી રાત પહેરો ભરી રહ્યા છે. ત્યારે આજે તો આ ગાય પણ ટગર ટગર બંને બારવટિયાઓની સામું જોઈ રહી છે. ત્યારે બારવટિયાઓ કહે છે કે ગાય માતા, તમે ચિંતા કરશો નહીં, અમે બંને બારવટિયાઓ છીએ ને, તમારો વાળ પણ વાંકો નહીં થવા દઈએ અને નિરાતે સૂઈ જાઓ. તો પણ ગાય માતા ત્યાંથી સૂતા નથી અને જાણે બંને બારવટિયાઓને કાંઈક કહી રહ્યા હોય ને એવી એમની આંખોમાં નજર દેખાઈ રહી છે. ત્યારે એક બારવટીયો કહેવા લાગ્યો કે મિત્ર, મને એવું લાગે છે કે આ ગાય માતા રહ્યા ને એ આપણને કંઈક કહેવા માગે છે, પરંતુ તેઓ કહી શકતા નથી.
ત્યારે આટલી વાત સાંભળી અને બીજો બારવટીયો કહેવા લાગ્યો કે ભાઈ, તારી વાત એકદમ સાચી છે. મને પણ એવું જ લાગે છે કે આ ગાય માતા આપણને કંઈક સંકેત આપવા માગે છે, પરંતુ એ સંકેત નથી આપી શકતા, કારણ કે તેઓ આખા શરીરે ઘાયલ છે અને બીજી વાત એ છે કે તેઓ બોલી પણ શકતા નથી. તો હવે કોણ જાણે શું થશે. અને આમ કરતાં કરતાં એક અઠવાડિયું વીતી ગયું અને ગાય હવે ચાલતી થઈ ગઈ છે અને હવે તેના બધા જ જખમો ભરાઈ ગયા છે. ત્યારે ગુરુજી અને આ બંને બારવટિયાઓ હવે ત્યાંથી ઊભા થાય છે અને ગાય માતાને પ્રણામ કરીને એટલું કહે છે કે ગાય માતા, અમે તમારી રક્ષા કરી છે અને તમારી સેવામાં જો અમારાથી કાંઈ ભૂલ થઈ હોય તો અમને માફ કરજો. અને હવે તમે એક એવી જગ્યાએ ચાલ્યા જજો કે જ્યાં તમારા ઉપર કોઈ જંગલી પ્રાણીઓ આમ હુમલો ના કરી શકે. અને અમે હવે આગળ પ્રયાણ કરીએ છીએ, કારણ કે મારો શિષ્ય આજે 8-8 દિવસ થઈ ગયા તો પણ હજી સુધી મળ્યો નથી. તો અમારે અમારા શિષ્યને હજી તો ખોળવાનો છે. માટે હવે અમે જરા પણ ટાઈમ બગાડ્યા વગર હવે આગળ તરફ નીકળીએ છીએ. અને આમ આટલું કહી અને ગુરુજી અને બંને બારવટિયાઓ જેવા આગળ ચાલવા ગયા ત્યાં તો ગાય દોડી અને આડી ફરે છે. ત્યારે ગુરુજી કહે છે કે અમારે તો જવું જ પડશે. આમ કહી અને ગુરુજી બીજા રસ્તે જવાની કોશિશ કરે છે, ત્યારે ત્યાં પણ ગાય આડી ફરે છે અને ગાય આ ત્રણેય જણાને આગળ જવા દેવા તૈયાર નથી અને એમના આડા ફરી અને ઊભી રહી જાય છે. ત્યારે ગુરુજી કહેવા લાગ્યા કે હે બારવટિયાઓ, મને એમ લાગે છે કે આ ગાય આપણને કંઈક સંકેત આપવા માગે છે અને તે આપણને કંઈક કહેવા માગે છે, પરંતુ આપણને એ કેવી રીતે ખબર પડે? ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે હા ગુરુજી, અમને પણ એવું જ લાગે છે અને રોજ રાત્રે ગાય અમારી સામું ટગર ટગર જોઈ રહે છે અને જાણે એને કંઈક કહેવું હોય અને કંઈક સંકેત આપવા માગતી હોય એવા દ્રશ્યો જોવા મળે છે, પરંતુ ખબર પડતી નથી કે આ ગાય શું કહેવા માગે છે. અને મિત્રો, ત્યારે ગુરુજી કહે છે કે એનો પણ એક તોડ છે. અને મિત્રો, પછી આ ગાય આ બારવટિયાઓને અને ગુરુજીને શું સંકેત આપવા માગે છે ને તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.